junagadhમાં દલિત સમાજના યુવાન સંજય સોલંકીને જે ગોંડલના પૂર્વ ધારાસભ્ય છે jayrajsinh jadejaના પુત્ર ganesh jadeja દ્વારા અપહરણ કરીને ઢોર માર મામલા મારવાનો જે બનાવ સામે આવ્યો છે તેને લઈને દલિત સમાજમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. હાલ આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે, પરંતુ દલિત સમાજની માંગ છે કે હવે જે ડરનો ઓથા હેઠળ લોકો જીવી રહ્યા છે, ગોંડલમાં જે રીતે એક ડરનું વાતાવરણ છે તે દૂર કરવામાં આવે ને તેના માટે જ jayrajsinh jadejaના ગઢ ગોંડલમાં આજે દલિત સમાજનું મહાસંમેલન યોજાયું હતું. તેને લઈને આપણે સંમેલનમાં જે આવેલા લોકો છે તેમની સાથે વાતચીત કરીશું. ભાઈ, સૌપ્રથમ આપનું નામ શું છે?
બોરીચા પિયુષ, junagadh.
પિયુષભાઈ, આજે ગોંડલમાં મહાસંમેલન યોજાયું છે અને ખાસ કરીને દલિત સમાજના મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા છે. શું લાગે છે આ સંમેલનથી કંઈક અસર પડશે?
જી, આ અમારી જે લડાઈ છે એ સંવિધાનિક લડાઈ છે. કેમ કે ખાસ કરીને અનુસૂચિત જાતિ સમાજ કે જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને એના મસીહા માને છે અને ભારત દેશનું બંધારણ મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા જ્યારે બનાવવામાં આવ્યું હોય ત્યારે જે અનુસૂચિત જાતિ સમાજ છે એ બંધારણની રૂહે લડાઈ લડવા માંગે છે. પરંતુ જ્યારે આવા અન્યાય અને અત્યાચાર થાય છે વારંવાર, તો એવા લોકોને એક તાકીદ અહીંથી કરવા માંગુ છું કે આપે એ પણ ના ભૂલવું જોઈએ, અમે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સંવિધાનને માનનારા લોકો છીએ, સાથે સાથે અમે 500 મહારોના પણ વંશજો છીએ જેને 28,000 પેશવાઓને ભગાવી ભગાવીને કતલેઆમ કર્યું હતું. અમે એ ફૂલનદેવીના વંશજો છીએ જેને 22 ઠાકુરોને ભર બજારે ગોળીએ વીંધી નાખ્યા હતા. માટે અમારે કાયદો હાથમાં ના લેવો પડે એનું પણ જે દબંગાઈ કરતા લોકો છે એને ધ્યાન રાખવું પડશે. જો અનુસૂચિત જાતિ સમાજ છે એ સંવિધાનનું રક્ષણ કરવાની જગ્યાએ જો જ્યારે કાયદો હાથમાં લીધો ત્યારે તમારે ભાગવા જમીન નહીં રહી.
તમને લાગે છે એક તરફ રાજ્ય સરકાર કાયદા વ્યવસ્થાની વાતો કરે છે, મજબૂત છે, કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે ને હવે દલિત સમાજને સંમેલનો કરવા પડે ન્યાય માટે, તો આ આખી ઘટનાને તમે કઈ રીતે જુઓ છો અને કયા મોઢે સરકાર એ વાતો કરે?
જ્યારે આવા બનાવો બને છે ત્યારે ગુજરાતની કાયદો અને વ્યવસ્થા છે ને એ લોકોની સામે નબળી હોય એવું તમામ લોકો જોઈ શકે છે, કારણ કે એના પ્રત્યાઘાતો એવા હોય છે કે જો કાયદો અને વ્યવસ્થા ગુજરાતમાં મજબૂત હોય ને તો આવા બનાવ જ ના બને. કારણ કે કોઈ પણ આવા બનાવ જ્યારે કોઈ આરોપી છે એવો આરોપ કરવા નીકળે એ પહેલાં ડરી અને આરોપ કરતા અટકાય છે. પરંતુ ગુજરાતની કાયદો અને વ્યવસ્થા એટલી નબળી છે કે આરોપીઓ કોઈ પણ પ્રકારનો ગુનો કરતા જરા પણ અચકાતા નથી. એને ખબર હોય છે કે સત્તાના જોરે અમે, પૈસાના જોરે અમે પોલીસને ખરીદી લેશું, સરકારને ખરીદી લેશું અને સત્તાના જોરે અમે કોઈ પણ ઉપર અન્યાય અત્યાચાર કરી શકું.
કાકા, તમને શું લાગે છે, શું કોઈ પીઠબળ લાગે છે આવી રીતે ગોંડલમાં ચાલી રહ્યું છે? કાયદો પણ જાણે કે લાચાર હોય તે પ્રકારની સ્થિતિ હોય, આ ઘટના પાછળ તમે શું માનો છો ન્યાય માટે?
આ ઘટના પર તો એવું જાણવા મળે છે કે આજે શું છે કે પહેલેથી જ આ ગુંડાગીરી હાલે છે, બરોબર છે. એના અનુસંધાને આ જે તે ગુંડાગીરી નાબૂદ કરવા માટે આ દલિત સંગઠન મજબૂત કરીને આ કાયદો વ્યવસ્થા.
એટલે તમે માનો છો ગુંડાગીરી છે ગુજરાતમાં?
હા, ગુજરાતમાં ગુંડાગીરી છે જ ને.
તો સરકાર, ગૃહ રાજ્યમંત્રી કહે છે અમે ગુંડાઓને તો સમાપ્ત કરી દીધા છે.
આમાં શું છે, આજકાલની સરકાર તો શું છે કે એ તો વાકેફ બી છે કે જેની સત્તા હોય તેની ભેંસ એની લાઠી, એવું વર્તન થાય છે. એટલે સરકાર શું કરે એમાં? સમજ્યા? નાના નબળા માણસો હોય જે કાયમી કસલેલી કોમ છે, એનું તો કંઈ સરકાર કંઈ ધ્યાન દેતી નથી.
અચ્છા, સંમેલનનો સ્પષ્ટ મેસેજ શું છે?
સમયનો પ્રશ્ન મેસેજ એ છે કે આજે આ અવળો બનાવ બન્યો, આજે રાજકીય કોઈ પ્રશ્ન નથી, આ વ્યક્તિગત પ્રશ્ન છે કે જે આવા વ્યક્તિ હોય જે કાયદામાં જાણતા હોય તો એવામાંથી આવા જો ગુંડાગીરીને અત્યારે થતો હોય તો નાના ગરીબ માણસો માટે શું વ્યવસ્થા એમ?
અચ્છા, હાલ ગોંડલમાંથી દલિત સમાજના લોકો આવ્યા છે કે માત્ર જુનાગઢથી આવ્યા છે? કેમ કે મોટાભાગે જુનાગઢના લોકો છે. ન આવ્યા એની પાછળના કારણો તમે શું માનો?
નહીં, ન આવે એવો તો પ્રશ્ન છે નહીં. જ્યાં સુધી મને ખ્યાલ છે ત્યાં સુધી બહુ બહોળી સંખ્યામાં અમે લોકો હાજર રહ્યા છીએ અને હાજર રહેવાનું એક જ લક્ષ્ય છે કે આપણા જ્યારે બંધારણ જ્યારે આપણું અમલમાં આવ્યું ત્યારે બધા સર્વ સમાનની સંભાવનાથી બધાને રહેવાનું છે. તો આવા કોઈ બી ગુંડા તત્વો હોય અને જે ગુંડાગીરીનું જે કામ કરે ને એ કોઈ જાતિનો કોઈ ધર્મનો હોતો નથી. ગુનેગાર છે એ ગુનેગાર જ હોય છે. અમે એને કોઈ જાતિના ધર્મથી અમે જોતા નથી. ટૂંકમાં એટલું કહેવાનું છે કે આપણે બધા સર્વે સાથે મળી અને આપણા ભારતનો, આપણી સમાજનો, આપણા ગામનો, આપણા શહેરનો વિકાસ કરવો જોઈએ અને બધાયને એક હેત પ્રેમ અને બધાયની લાગણી જળવાઈ રહે ને કોઈની મતલબ કે સમજો ને કોઈ જ્ઞાતિની વિષયમાં કે કોઈને ઠેસ ન પહોંચે આવું કાર્ય કરવું જોઈએ. અને આ ઉદ્દેશ્યની જે તમે વાત કરી એ ટૂંકમાં હું એટલું કહું છું કે આ સંમેલનનું મેન કારણ એ છે કે હરેક સમાજ પોતાનું સ્વાભિમાન જાળવવા માટે થઈ અને સક્ષમ હોય છે. આગામી દિવસોમાં આવી રીતની ઘટના ન ઘટે અને આ બધો સમાજ જે છે એક જ થયો છે અને આગળ પણ થશે, આવી ઘટના ન ઘટે એના માટે થઈ અને આ બધું કરવામાં આવ્યું છે.
અચ્છા, ganesh jadeja ઉપર એફઆઈઆર થઈ છે, જેલમાં હાલ તેઓ છે, તો લાગે છે કંઈ ફરક પડશે જેલમાં જવાથી કે પછી લોકોનું કહેવું છે કે જેલમાં ગયા બાદ જેસે થે જેવી પરિસ્થિતિ આવે?
ના ના, એવું નથી. જે અહીંયાની પોલીસ છે એ પણ સક્ષમ છે અને અહીંયા જે આ મળી અને જે અમારા જે આગેવાનોએ જે વાત જણાવી એને પણ એ લોકો ધ્યાનમાં લેશે અને કડક કાર્યવાહી કરશે, એનો અમને પૂરો ભરોસો છે.
ચોક્કસથી મારી સાથે મહિલાઓ પણ મહાસંમેલનમાં જે ઉપસ્થિત છે તેમની સાથે વાતચીત કરીશું. બેન, પહેલાં તો તમે ક્યાંથી આવ્યા છો?
હું junagadh જિલ્લાનું વંથલી તાલુકાનું વંથલી ગામથી આવું છું. મારું નામ છે જયાબેન મારું. હું એક એડવોકેટ છું.
એઝ અ એડવોકેટ કાયદા વ્યવસ્થાની સ્થિતિ તમે કઈ રીતે જુઓ છો? junagadhથી તમને અહીંયા સંમેલનો કરવા પડે ગોંડલમાં આવીને, આખી ઘટનામાં તમે આ શું માનો છો આમ?
અમારે જ્યાં પણ અમારી જે કાયદાકીય છે ત્યાં junagadhમાં અમારે સંમેલન કરવું જ ના પડે.
હમ
જ્યાં અમે આજે ગોંડલ જ્યાં આવી ગયા છીએ તો અમારા માટે થોડુંક આમ લાગે કે ભાઈ અમે જે અહીંયા સુધી રેલી લઈને અમે પહોંચવું પડ્યું છે, તો અહીંની જે કાયદાકીય છે એ જ નબળી છે અને મહિલાઓ માટે તો ખરેખર નબળી છે.
હમ
મહિલાઓને તો અધિકાર મળતો જ નથી. અને ગોંડલની જે પોલીસ અધિકારી છે, પોલીસના જે તંત્રો છે, એ જો યહાં ફરિયાદ પણ નથી લેતા, હાલની તકે નથી લેતા, ભલે જે કોઈ કહેતા હોય કે ફરિયાદ લઈ લે છે, પણ આજની તકે ફરિયાદ લેતા નથી.
હમ હમ
અને અમારા junagadhમાં નાનાથી નાના માણસો પણ જાય ને તો પણ એને ઊભા પગે ફરિયાદ લેવી પડે છે.
ગુજરાતની પોલીસ તો બહાદુર છે, તમને લાગે છે કોઈ દબાતી હોય?
દબાઈ છે, રાજકારણીઓથી દબાવવું પડે એને.
અચ્છા, પોલીસ પણ બંધાયેલી છે.
પોલીસ પણ બંધાયેલી છે એની સાથે, એને જેમ કે એમ જ કરવું પડે છે. સત્તા જેની હોય એને જ રહેવું પડે.
અચ્છા, ગોંડલમાં આવીને સંમેલન કરવાનું સંકેત, ઉદ્દેશ્ય, મેસેજ શું?
કોના માટે?
એટલે લોકો માટે તમે ગોંડલમાં, junagadhમાં આખો કેસ છે, ગોંડલમાં આવીને તમે સંમેલન કર્યું, એનો ઉદ્દેશ્ય શું?
લોકો માટે. હા, અમારો સંદેશ એટલો જ છે કે અમે જે સંમેલન અહીં સુધી લાવ્યા છીએ કે આજ પછી કોઈ પણ જ્ઞાતિ કે કોઈ પણ વ્યક્તિ ઉપર આવો અત્યાચાર કે આવો બનાવ ના બને એના માટેથી અમે અહીં સુધી આવેલા છીએ. અને આજે તમામ સમાજના જાતિવાદ ના થાય એ માટે અમે આવ્યા છીએ.
એઝ અ એડવોકેટ આપ છો એટલે હું એક પ્રશ્ન કરું છું, જે આરોપી છે તેમના રિમાન્ડ નામંજૂર થયા ને જામીન તો ફગાવી દેવામાં, એટ્રોસિટીનો ગુનો છે, પણ રિમાન્ડ નામંજૂર થવા પાછળના શું કારણો તમને લાગે છે?
એ રાજકારણ,
અચ્છા, એમ કેમ કે ગંભીર એટ્રોસિટીનો કેસ એટલે ગંભીર થઈ જાય.
આ રાજકારણ છે, ગંભીર છે. એટ્રોસિટી એટલે ગંભીર કહેવાય, છતાં પણ એને નામંજૂર કર્યું છે, એનું રાજકારણ છે.
ચોક્કસથી જે મહિલા હતા તેઓ junagadhથી આવ્યા છે, તેમ એઝ અ એડવોકેટ છે, તેઓ પણ કહી રહ્યા છે કે આ જે રિમાન્ડ નામંજૂર કર્યા છે તેની પાછળ કોઈ રાજકીય રમત છે. આપણી સાથે બીજા એક આગેવાન છે, તમે જણાવો, ગોંડલમાં આવવું પડ્યું છે, મોટી સંખ્યામાં દલિત સમાજના લોકો ઉમટ્યા છે, શું કહેશો? આ સંમેલન હવે દલિત સમાજના કેટલો પ્રાણ અહીંયા ગોંડલમાં ફૂંકશે?
આ સંમેલનનો હેતુ માત્ર ને માત્ર આટલો હતો કે ગોંડલ તાલુકાની અંદર જે ganesh gondal કહેવાતા અને jayrajsinh jadeja, આ બંને બાપ દીકરાનો એવો ત્રાસ છે, એવો ખોફના માહોલમાં ગોંડલ તાલુકાના વ્યક્તિઓ રહે છે, એની દહેશતમાંથી મુક્ત કરવા માટે અને અહીંના લોકોને અમે કહેવા માટે એક આવ્યા હતા કે તમારી પાછળ અનુજાતિ સમાજ હંમેશા છે, તમને ક્યારે પણ હેરાન કરે તો અમારી પાસે ગમે ત્યારે આવો, તમે આ બીકમાંથી નીકળો.
હમ હમ
નિર્ભય કરવા માટે જ અમે ખાસ કરીને ગોંડલ મુકામે આજ અમારું આ સંમેલન રાખ્યું.
અચ્છા, junagadhથી તમે આટલા લોકોને લઈને આવ્યા છો, પણ જે ખાસ ગોંડલના લોકો કહીએ દલિત સમાજના, એ 50% જેટલી સંખ્યા ગેરહાજર છે હજી પણ, એવું અમને આગેવાને જ કીધું છે, તો એના પાછળના તમે કારણ શું માનો છો?
એવી કોઈ વાત જ નથી.
ગોંડલ શહેર આજ જયરાજશ્રીએ બંધ કરાવ્યું છે. તેમ છતાં જ્યારે અમે રેલી લઈને આવ્યા, ગોંડલ શહેરના તમામ વ્યક્તિઓ અમારું સ્વાગત કરવા માટે ભેગા હતા.
અચ્છા, હવે એક ફરિયાદ કહેવાય છે ગોંડલમાં એટ્રોસિટીની નોંધાઈ છે, પોલીસે પ્રથમ વખત કહેવાય આ કામગીરી કરી છે એટ્રોસિટીની, તો તમે હવે આ આખી કેસમાં જો ગોંડલમાં ફરિયાદ થતી હોય તો એક નવાઈની વાત માનવામાં આવે.
સાહેબ, આ ગોંડલના ડીવાયએસપીને ખુદ જયરાજસિંહે ગાઈડું કાઢી હતી. જાહેર વર્દી પહેરેલા વ્યક્તિને, ડીવાયએસપીને આજની તારીખમાં અમદાવાદ હાઈકોર્ટની અંદર એનો કેસ ચાલે છે, કોઈ તપાસ થતી નથી. આ જયરાજસિંહ છે એ રાજકીય વ્યક્તિ છે અને હાલમાં ભારતીય જનતા પાર્ટીનું રાજ છે. ગુજરાતના તમામ વ્યક્તિઓ જાણે છે કે ભારતીય જનતા પાર્ટી એનું શાસન કઈ રીતે ચલાવે છે.
અચ્છા, એમના વાઈફ પણ ધારાસભ્ય છે, સરકાર ભાજપની છે, તો તમને લાગે છે સરકારનો આમાં કંઈ રોલ હોઈ શકે?
સરકાર હંમેશા ભારતીય આગેવાનના જે કોઈ આ તો ધારાસભ્ય એના આગેવાનને બચાવવા માટે પણ સરકાર પ્રતિબંધ છે.
સરકાર તો ન્યાય અપાવવા માટે કટિબદ્ધ હોવાની વાતો કરે છે કે એ શોષિતોની સાથે છે, વંચિતોની સાથે છે.
ગુજરાતની અંદર આ 32 વર્ષથી ભારતીય જનતા પાર્ટી છે. જો ન્યાય આપવાની વાત કરતી હોય ને પ્રતિબંધ હોય તો આવો બનાવ જ ના બને.
ચોક્કસથી લોકોનું કહેવું છે કે હાલ જે મહાસંમેલન યોજાયું છે ને તેમાં અલગ અલગ લોકો વાત કરી રહ્યા છે કે આવા બનાવો બની રહ્યા છે. જૂનાગઢથી તેમને ગોંડલમાં આવીને એક મહાસંમેલન યોજવું પડે તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. હવે જોવાનું રહ્યું કે ગોંડલમાં પણ એક એટ્રોસિટીની ફરિયાદ થઈ છે. લોકોએ હવે જે ગોંડલમાં રહેતા લોકો છે તેમને પણ સ્પષ્ટ સંદેશો આપ્યો છે કે તેઓ ડરના ઓથા હેઠળથી બહાર આવે ને પોતાના હક અને અધિકારની લડાઈ લડે. પરંતુ જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં આ મહાસંમેલનની અસર જોવા મળે છે અને લોકોનો ડર ભય દૂર થાય છે કે પછી આ લડત છે તે યથાવત રહે છે, તે તો આગામી સમયમાં ખબર પડશે.